Hi friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું ઠંડીમાં ખાવાની મજા આવે એવો કાઠિયાવાડી રીંગણનું ભરથું, જેને આપણે રીંગણનો ઓળો કહીએ છીએ, અને સાથે બાજરીનો રોટલો, મસાલા છાશ અને ડુંગળી, સાથે આપણે થોડો ગોળ લઈશું. તો સુપર ટેસ્ટી એવી કાઠિયાવાડી ડીશ આજે આપણે બનાવવાના છીએ. તો શરૂ કરીએ. રીંગણનો ઓળો કે ભરથું બનાવવા માટે અહીંયા મેં આ સાઇઝનું એક રીંગણ લઈ લીધું છે અને તેમાં ચાર કાપા કરી લીધા છે અને રીંગણ ઉપર મેં તેલ લગાવી દીધું છે, જેથી કરીને રીંગણની છાલ ઉતરવામાં આસાની રહેશે. તો ચાર કાપા કરી તેલ લગાવી અને આપણે આ રીતે ગેસ પર ફેરવી ફેરવી અને શેકી લેવાનું છે રીંગણને. તો બધી જ બાજુથી આપણે સારી રીતે શેકી લઈશું અને રીંગણની છાલ અલગ થવા લાગી છે, તો થોડી વાર ઠંડુ પડે ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈશું. હવે રીંગણના ભરતા માટે અહીંયા મેં લસણ, આદું અને મરચાંને પેસ્ટ બનાવી લીધી છે. તો આપણે એકદમ પેસ્ટ ઉમેરવાની નથી, ખાયણી દસ્તામાં જ આપણે વાટી અને ઉમેરવાનું છે. અને બે ટમેટાને મેં ચોપરમાં ચોપ કરી લીધા છે. તો વધારે ખાટો આપણે ઓળો બનાવવાનો નથી, એટલા માટે અહીંયા મેં મીડિયમ સાઇઝના બે જ ટમેટાં લીધા છે. તો તમારી પાસે મોટું ટમેટું હોય તો તમે એક પણ વાપરી શકો છો. તો આ રીતે મેં અહીંયા બે ટમેટાને ચોપરમાં એકદમ ઝીણા એવા ચોપ કરી લીધા છે, એટલે કે પ્યોરે પણ નહીં અને મોટા ટુકડા પણ નહીં, એ રીતે મીડિયમ એવા. અને ડુંગળી મેં અહીંયા લીલી વાપરી છે, તો જો તમારી પાસે લીલી ડુંગળી ન હોય તો તમે સૂકી ડુંગળી પણ વાપરી શકો છો. હવે રીંગણ ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેની છાલ ઉતારી લઈશું. છાલ ઉતારવા માટે ઘણી વખત બધા રીંગણને પાણીમાં મૂકી દેતા હોય છે, પરંતુ પાણીમાં મૂકવાથી તેની જે સ્મોકી ફ્લેવર હોય છે શેકાયાની, તે જતી રહે છે. એટલા માટે મેં એને જાતે જ ઠંડુ થવા દીધું છે અને પાણીમાં મૂક્યું નથી. અને આ રીતે આખા જ રીંગણની છાલ ઉતારી અને ડીટીયાનો ભાગ અલગ કરી લીધો છે. તો આ રીતે આપણે રીંગણને હવે મેશ કરી લઈશું. તો આસાનીથી ફોર્કની મદદથી આ રીંગણ મેશ થઈ જશે. અને રીંગણ આપણે ગમે એટલા સારા લઈએ પણ તેમાં બિયા તો નીકળે જ છે. તો આ રીંગણમાં પણ બિયા નીકળ્યા છે, તો બિયાનો કશો વાંધો નહીં, પરંતુ રીંગણ સારી રીતે આપણે મેશ કરી લઈશું. અને ત્યારબાદ ઓળાને વઘારવાની તૈયારી કરીશું. તો આ રીતે મેં મેશરની મદદથી એકદમ સારી રીતે રીંગણને મેશ કરી લીધું છે. હવે પેનમાં 2 મોટી ચમચી જેટલું ઓઇલ ઉમેરીશું. તો રીંગણના ઓળામાં આપણે થોડું ઓઇલ વધારે ઉમેરવાનું છે, જેથી કરીને ઓળાનો ટેસ્ટ ખૂબ સરસ આવશે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો 1 ચમચી આપણે જીરું ઉમેરીશું. જીરુંને આપણે બરાબર થવા દેવાનું છે. જીરું કકડે પછી જ આપણે આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરીશું. આદુ, મરચાં, લસણની પેસ્ટને સારી રીતે સાતળી લેવાની છે. તો આ રીતે ફેરવતા જઈ અને બધી વસ્તુને આપણે સાતળતા જઈશું. ત્યારબાદ આપણે લીલી ડુંગળી ઉમેરી લઈશું. તો લીલી ડુંગળી પણ સતળાઈ ગઈ છે. હવે અહીંયા મેં 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે, અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી મીઠું અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી અને મસાલાને આપણે ડુંગળી સાથે સારી રીતે સાતળી લઈશું. તો મિત્રો, શિયાળાની સિઝન છે તો લીલી ડુંગળી મળતી જ હોય છે, તો મેં અહીંયા લીલી ડુંગળી વાપરી છે અને લીલી ડુંગળીનો ટેસ્ટ રીંગણના ભરતામાં ખૂબ જ સારો લાગે છે. હવે ચોપ કરેલા ટમેટાં ઉમેરી લઈશું. તો આ રીતે આપણે ટમેટાં, ડુંગળી, આદુ, મરચાં, લસણ અને બધા જ મસાલા સારી રીતે ફેરવતા જઈ અને સાતળી લેવાના છે અને 2થી 3 મિનિટ જેવું આપણે તેને ઢાંકી દઈશું, જેથી કરીને બધું જ તેલ છૂટું પડશે અને આપણું જે ડુંગળી અને ટમેટાં છે તે સારી રીતે ચઢી જશે. તો તમે જોઈ શકો છો કે 2-3 મિનિટ પછી તેલ છૂટું પડી ગયું છે અને ટમેટાં ડુંગળી સારી રીતે ચડી ગયા છે. હવે મેશ કરીને રાખેલું રીંગણ ઉમેરી લઈશું. તો આ રીંગણનો ઓળો બાજરીના રોટલા જોડે ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. તો અહીંયા મેં બાકીના મસાલા ઉમેરી લીધા છે. 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી ગરમ મસાલો પાવડર ઉમેર્યો છે. હવે મસાલાને ભરતામાં મિક્સ કરી લઈશું. તો લીલી ડુંગળી થોડી આપણે ઉપરથી ઉમેરવાની છે, જેનાથી ભરતું ખાતી વખતે આપણને ક્રન્ચી એવો ટેસ્ટ આવશે અને ભરતામાં લીલી ડુંગળીનો કાચો ટેસ્ટ ખૂબ સરસ લાગે છે. તો તેના માટે આપણે થોડી એવી ડુંગળી ઉપરથી નાખી હતી અને 5 મિનિટ ઢાંક્યા બાદ ભરતું આપણું બનીને રેડી થઈ ગયું છે.
તો ભરતામાં એકદમ તેલ અલગ થઈ ગયું છે અને ભરતું બનીને રેડી થઈ ગયું છે. તો આ રીતે બરાબર એવું મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે કલર પણ એકદમ સરસ આવ્યો છે. એક ચમચી જેટલી કસૂરી મેથી આપણે આ રીતે હાથેથી મસળીને ઉમેરી લેવાની છે. મિત્રો, કસૂરી મેથી તમે કોઈ પણ શાકમાં ઉમેરશો તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે 5થી 6 લીલી ડુંગળીના લીલા પાન ઉમેરીશું અને થોડા એવા આપણે લીલા ધાણા ઉમેરીશું. હવે આપણે બનાવીશું બાજરીનો રોટલો. તો અહીંયા મેં બાજરીનો રોટલો બનાવવા બે રોટલા બનાવવાની છું, તો એ પ્રમાણે લોટ લઈ લીધો છે અને લોટમાં થોડું મીઠું ઉમેરી, થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધી લીધો છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરીશું એટલે લોટ ઢીલો ન થઈ જાય અને સારો એવો બંધાઈ જાય. તો આપણો રોટલો ત્યારે જ સારો બનશે જ્યારે આપણે લોટને બરાબર મસળીશું. તો આવી રીતે મેં 5થી 7 મિનિટ સુધી લોટને મસળ્યો છે, ત્યારે જઈને લોટમાં વાંક આવશે અને રોટલો આપણો પરફેક્ટ એવો બનશે. તો લોટને મેં 5-7 મિનિટ માટે રહેવા પણ દીધો હતો અને હવે હું રોટલો બનાવવા જઈ રહી છું. તો આ રીતે ગુલ્લા કરી અને હું અહીંયા પ્લાસ્ટિકની થેલી ઉપર રોટલો બનાવી રહી છું. તો આ રીતે આપણે થોડું અટામણ ઉમેરી અને રોટલાને આંગળીઓની મદદથી થાપી લઈશું, તો તેનો દેખાવ પણ ખૂબ સરસ આવશે અને આંગળીઓની જે છાપ છે તે રોટલા પર ખૂબ જ સરસ દેખાશે. તો આ રીતે રોટલાને આપણે બહુ જાડો નહીં અને બહુ પાતળો નહીં એવો થાપી લેવાનો છે અને આસાનીથી રોટલો પ્લાસ્ટિકથી અલગ થઈ જશે. અને તવો ગરમ થઈ ગયો છે, તો રોટલો આપણો શેકાવા લાગ્યો છે. હવે રોટલાની એક સાઈડ ચડી ગઈ છે, તો આપણે તેને પલટાવી અને શેકી લેવાનો છે સારી રીતે. આ રીતે પ્રેસ કરીશું તો રોટલો એકદમ ફૂલશે અને જો આ રીતે ન ફૂલે તો તમે ગેસની ફ્લેમ ઉપર ડાયરેક્ટ મૂકશો તો જેમ ફુલકા રોટલી ફૂલે તેમ ફૂલી જશે. પણ મારે અહીંયા તવામાં જ ફૂલી ગયો છે, તો મેં ગેસની ફ્લેમ ઉપર નથી મૂક્યો. તો રીંગણનો ઓળો અને સાથે બાજરીનો રોટલો એવી સુપર ટેસ્ટી એવી કાઠિયાવાડી ડીશ આપણી બનીને રેડી છે. જો મિત્રો, તમને મારી રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાજુમાં આપેલું બેલ આઇકન બટન દબાવજો એટલે બધી જ નવી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળશે. તો હવે તૈયાર થયેલો રીંગણનો ઓળો અને બાજરીના રોટલાને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું.
તો આ રીતે ઠંડીની મોસમમાં રીંગણનો ઓળો અને બાજરીનો રોટલો ખાવાથી શરીરમાં ગરમી પેદા થાય છે, તો ઠંડી ઓછી લાગે છે. તો મિત્રો, તમે જરૂરથી ટ્રાય કરજો આ રેસીપી અને મને જણાવજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને મારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you for watching.